દેવગઢ બારિયા નગરની એક ખાનગી શાળામાં આરટીઇ હેઠળ એડમિશન લઈ ચૂકેલા વિદ્યાર્થીઓ પાસે ફીની ઉઘરાણીનો મામલો સામે આવતા ખળબળાટ મચી ગયો છે. સમગ્ર મામલે ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. નગરમાં આવેલી ખાનગી રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ મામલો સામે આવ્યો છે. આરટીઈ હેઠળ પ્રવેશ લીધેલા વિદ્યાર્થીઓ પાસેથી ફી લેવાતી હોવાને લઈને વિદ્યાર્થીના પિતાએ રજૂઆત કરી છે. બાળક પાસેથી વસૂલ કરવામાં આવેલી ફીના મામલે વિદ્યાર્થીના પિતાએ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી છે. આ મામલે જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ જારી કરવામાં આવ્યા છે.
આરટીઈ એક્ટ હેઠળ જે પરિપત્ર છે એમાં અભ્યાસ એજ્યુકેશન ફી જે છે એ સરકાર તરફથી એ યોજના અંતર્ગત આપવામાં આવે છે અને શાળામાં એના સિવાયની ઘણી બધી અલગ અલગ પ્રકારની છોકરાઓના હિત માટે એક્ટિવિટીઝ, સ્થળ વિઝિટ જેમાં મુસાફરી કરવાની આવે, ફૂડ છે, આ બધી જે વસ્તુ છે એ અલગથી સ્કૂલ એમના જ હિત માટે, ભાઈ ગામડેથી છોકરાઓને વાલીઓશ્રીની માંગ હોય એને ધ્યાનમાં રાખીને જ્યારે અમે એપ્લાય કરતા હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે અમારે આગળ અમારે પણ આગળ ચૂકવવાનું થાય અને એ અમે પેરેન્ટ્સ જોડે જે તે સમયે ખુલાસો કરીને એમની મૌખિક સંમતિ અમુક હોય સંમતિ, ત્યારબાદ જ અમે એ રીતના એમની પાસેથી પૈસા ચાર્જિસ લઈએ છીએ.
મારું નામ ગમાર રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું બે હજાર વીસમાં આરટીઈ હેઠળ એડમિશન મળ્યું હતું, રતનદીપ ઇંગ્લિશ મીડિયમ, દેવગઢ બારિયા.
શું નામ છોકરાનું?
છોકરાનું નામ ગમાર જિજ્ઞેશ. હા, તો શાળા તરફથી કે કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે,
કેટલી ફી બાકી છે?
છ્યાસી હજાર રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં ત્રણ હજાર રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે.